વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે VADODARAના વોર્ડ નંબર 13માં સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીમતી જ્યોતિબેન પટેલ તથા પૂર્વ કાઉન્સિલર શ્રી નીતિનભાઈ પટેલના સંકલનથી માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા પ્રજ્ઞાચક્ષુ તેમજ દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે અંબાજી દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં દિવ્યાંગ ભાઈઓ બહેનો બસ મારફતે અંબાજીના પવિત્ર ધામે પહોંચી સુખમય યાત્રાનો આનંદ માણ્યો હતો. સાથે જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના પણ કરવામાં આવી હતી. સેવાકીય કાર્યક્રમ વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે ઉજવાતા સેવા દિવસ કાર્યક્રમોની શ્રેણીમાં એક મહત્વપૂર્ણ ઉમેરો સાબિત થયો હતો.
ખરેખર બહુ મોટું યોગદાન રહેશે. બધા પોતપોતાની રીતે કરતા જ હોય છે, પણ એ લોકોની પાસે દ્રષ્ટિ નથી, પણ એ લોકો પોતાના મનની દ્રષ્ટિથી એમના દર્શન કરશે માતાજીના અને એમને જે ખુશી મળશે અને અંતરથી જે એમને આશીર્વાદ આપશે તો એ બહુ સારી વસ્તુ છે.
એક આખી મોટી બસ આપણે કરી છે અને એ લોકોની સાથે એમના હેલ્પ જે કરતા હોય એ લોકો પણ સાથે હોય છે. અને જ્યારે MODI સાહેબનો બર્થડે આવે છે, જન્મદિવસ આવે છે, એ નિમિત્તે આપણે MODI સાહેબના દીર્ઘાયુ માટે આજે એક આ આપણે પહેલ કરી છે કે દરેકે દરેક પ્રજ્ઞાચક્ષુ લોકો છે એ લોકો અંબા માતાએ જશે અને માતાજીના દર્શન કરશે અને માતાજીને પ્રાર્થના કરશે આપણા વડાપ્રધાન MODI સાહેબના માટે, દીર્ઘાયુ માટે અને શરીર એમનું સ્વસ્થ રહે એના માટેનો આપણે આ કાર્યક્રમ રાખ્યો છે. અને દરેકે દરેક જણ ખૂબ જ ખુશ છે. અત્યારે આપણે એમને ભોજન પણ કરાવ્યું છે અને ભોજન કરાવ્યા બાદ તરત જ આપણે બસથી એ લોકોને અંબાજી મોકલવાના છે. ત્યાં પણ આપણે દરેકે દરેક વ્યવસ્થા કરવામાં આવે. શ્રાદ્ધ ચાલી રહ્યા છે એટલે એક તો એવું કહેવાય કે આપણે પિતૃઓ છે તો પિતૃઓના પણ આપણને ઘણા જ આશીર્વાદ ફળે છે. જ્યારે આપણે કંઈ પણ સેવાનું કામ કરતા હોય ત્યારે પિતૃઓના પણ આપણને આશીર્વાદ રહે છે તથા જગતજનની જગદંબા માતા છે એમના દરેકે દરેક વડોદરાવાસીઓ પર, MODI સાહેબ પર ખૂબ ખૂબ આશીર્વાદ રહે એ શ્રદ્ધા સાથે આપણે આજે આ કાર્યક્રમ કર્યો.
આજનું આયોજન નમોત્સવ 17/9થી 2/10 સુધીના પખવાડિયામાં નમોત્સવની ઉજવણી કરવા માટે આખા ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટીના અમારા GUJARATના અધ્યક્ષ અને VADODARA શહેરના અધ્યક્ષના માર્ગદર્શન હેઠળ આ પખવાડિયું ઉજવવામાં આવ્યું છે. ત્યારે અમને એક ખૂબ જ સારો વિચાર એવો આવ્યો કે જે વિશ્વગુરુ બની ચૂક્યા છે એવા નરેન્દ્રભાઈ MODI જ્યારે ભારતનું નાક છે, ભારતનું માન સન્માન છે, ત્યારે એમની વર્ષગાંઠ એક એમને ખાસ કરીને એમને પસંદ પડતા હોય તો દિવ્યાંગો છે. એમાં ખાસ કરીને પ્રજ્ઞાચક્ષુઓને જ્યારે અમે લઈ જઈએ તો એ ખરેખર એક આશીર્વાદ સ્વરૂપ રહેશે, એટલે અમે એનું આયોજન કર્યું છે. મારા પત્ની શ્રીમતી જ્યોતિબેન પટેલ એ કાઉન્સિલર છે અને હું પૂર્વ કાઉન્સિલર છું. વોર્ડ નંબર 13ની સમગ્ર ટીમ છે અને જયપ્રકાશ સોનીજી અમારા જે અધ્યક્ષ છે એમના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. એ લોકોને અહીંથી અંબાજીના અંતરાત્માથી દર્શન કરશે, એમના વીઆઈપી દર્શનની બંદોબસ્ત કર્યો છે, બસની બંદોબસ્ત કર્યો છે, સાથે જમવાનો અને પાણીથી માંડીને બધાનો બંદોબસ્ત કર્યો છે. કાલે સવારે એ લોકો જશે, ત્યાં આગળ દર્શન કરશે, દર્શન કરીને બપોર જમીને સાંજે પરત આવશે. આ સમગ્ર આયોજન પાછળનો હેતુ એક જ છે કે મનની અંતરાત્માથી જે દર્શન કરે અને એવા આશીર્વાદ આપણા વિશ્વગુરુ બની ચૂકેલા નરેન્દ્રભાઈ મોદીને મળે અને એવા આશીર્વાદ આખા ભારત દેશના અમારા જેવા નાગરિકને મળે, એ જ.